નમસ્કાર ગુજરાત. મજા આવે છે ને માંડવામાં ને બધે? કોઈને કાંઈ તકલીફ બકલીફ પડી હોય ગણેશ બિહારવામાં તો તમ તારે એની ટાઈમ આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, આપણું ઇન્સ્ટા ચાલુ જ છે. તમામ ગ્રામજનોના, ગોંડલના તમામ યુવાનો, ગઈઢા બુઢા, માતા બધાયનું સ્વાગત છે ની જીવન લીલા પ્રસ્તુત ભાગ 1 જોયો, 2 જોયો, 3 જોયો અને આ ભાગ નંબર 4. પેલા થોડુંક ક્લાઇમેક્સ જોવો.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય મા નમામિ નર્મદે. આજનો દિવસ ગુજરાતના ઇતિહાસનો સુવર્ણ દિવસ.
આનો સુવર્ણ દિવસ જોવો છે ને મિત્રો, આ ઓલું શું કહેવાય, આ નથડીના બહુ શોખીન છે ભાઈ, બહુ એટલે બહુ. આ પૂછોમાં તમે જો એનો સુવર્ણ દિવસ જો તમે આ સુવર્ણ દિવસ ઉપર આપણે આજની તારીખમાં 2 વિડીયો નાખવાના છે. જો તમે એનો સુવર્ણ દિવસ
ભાજપ નેતા અલ્પેશ ઢોલરિયા ડમી વિદ્યાર્થીનો કેસ સામે આવ્યો છે. અલ્પેશ ઢોલરિયાને બચાવવા ભાજપ આગેવાનોએ જોર લગાવ્યું હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ડમી વિદ્યાર્થી કેસમાં કોલેજ સંચાલકો સામે કાર્યવાહી પણ થઈ શકે છે. ગોંડલની કોલેજમાંથી આ ડમી વિદ્યાર્થી ઝડપાયો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગોંડલના ભાજપના આગેવાન અલ્પેશ ઢોલરિયા દ્વારા ડમી વિદ્યાર્થીને પરીક્ષામાં બેસાડવાનો મામલો આજ મુદ્દે.
જોયું ને? હવે હું તમને આખી ઘટના કહું. ગોંડલની આપણે કેવી કહેવાય MB Maharaja Bhagwatsinh arts and commerce કોલેજનું આ આખો બનાવ છે. જૂનો છે તમ તારે, એવું નથી કે નવો છે. આ અલ્પેશ ઢોલરિયા જઈએ દૂધ પીન પગે પગે પાપલિયું પાડવું માંડ્યા ને ભારતીય જનતા પાર્ટીમાં જયરાજસિંહના હાથ હેઠે નીચે રહીને આ તે દૂના કારનામા હે બધા. એક જણો બચાવવા હાટુથી, અલ્પેશ ઢોલરિયાને બચાવવા હાટુથી 11મા 12મા વાળા છોકરાઓનું કેન્દ્ર ડિલેટ મારી દીધું, આવ આવ ઉડાડી દીધું એ શાળામાંથી. હવે આ 2 ટકાની નેતુડી હાટુથી કેટલા વિદ્યાર્થીઓની બધા હેરાન થયા તમે વિચારો ખાલી. આને બચાવવા હાટુથી જ ને 4 વર્ષ સુધી આ યુનિવર્સિટી વાળા આને બધાય લોટ જ બાંધ્યો, નકરા ડબલા જ વીણા પ્લાસ્ટિકના, બીજું કાંઈ આ નરાધમ પાપીઓએ ન કરી દીધું. બોલો. અને એ એવા બજારોમાં એવા સબૂત મૂકે કે અમે આ તમે હું છો હજી વાહે આવે છે ઘણું, એક કન્ટેનર ભરાઈને એટલું છે કેટલું. બાકી જેસલ જાડેજા યાદ આવતો હોય ને, જેસલ જાડેજાએ જેમ હુડકામાં પોકારી લીધા હતા એવી રીતે ગોંડલના ચોકમાં આવીને બે હાથ ઊંચા કરીને અલ્પેશ ઢોલરિયા પોકારી લઈને રાજીનામું દઈ દે એટલે કાલથી તું છૂટો. નકર તો તારે તાવોય દેવો જોશે, મંદિરે આવવું જોશે અને પગે લાગવું જોશે. કારણ જો આ
વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે.
તમારી માતા એક દી આવશે આવશે.
હવે આમાં એને પોતે તો 10 ફેલ નંબરે, કોઈ કાંઈ કાંઈ ખબર તો કાંઈ પડે નહીં કે ફિઝિક્સ હું ને એક્સની ઉપર ઘન એટલે હું, આ કાંઈ ખબર પડે નહીં. એટલે આ ભાઈએ એ પોતાના બીકોમ પાસ કરવા હાટુથી એક ભાઈએ ડમી વિદ્યાર્થીને બેહારીને પોતાની પરીક્ષા લખાવી લીધી,
એટલે કૂતરો ઓયની બાજુ જાય, એને ભગાડ.
બરોબર? અને ભાંડો ફૂટ્યો. સામે કોઈક દિનેશ પાતર ને એ બધા લડવા વાળા હતા અને ભાંડો ફૂટ્યો ભાઈ, વ્યવસ્થિત ફૂટ્યો. તોય ભારતીય જનતા પાર્ટી એને રાજકોટના જિલ્લા પ્રમુખનું પદ દીધું. શું કામ? જયરાજસિંહના હાથ નીચે જી માણા હોય. અને આ બાપ તો તેદુનો બનાવેલો જયરાજસિંહને, આ તો હમણાં મોઢામાંથી બોલ્યો, નકર આ તો બહુ પેલા ઘટના બની ગયેલી. દુષ્ટ દુરાચારી નરાધમ પાપી આવા તે કાંડ કર્યા આવા. હજી હજી જોવું હે આને પર સ્ત્રી નિગમ કરવાનો બહુ શોખ છે. કેવો આનો આખો ઘાણો જ દાજેલો. આનો એક ભાઈ વચ્ચે વિડીયો બનાવીને બોલતો, ખબર કે બનિયાને 10 વીઘા જમીન દઈ દો ને ખેતી કરવા માંડ. હા, ગઈઢો બુઢો એક પગ કબરમાં ને એક પગ ગોંડલમાં, શાંતિથી જીવને, ખોટા હું અહીંયા તારા કાંઈ બળપા લેવા આવવા. એનો ભાઈ ઈ પરસ્ત્રી નિગમ કરતા લીલાખાની અંદર પકડાણા અને લીલાખા વાળાએ ભાઈ માયરા હે, હા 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 માયરા, વાત પૂછો બાપ. પછી અલ્પેશ ઢોલરિયા હું કે નહીં જોવો તમે.
આ પ્રેમ છે ને, આ જયરાજભાઈના પરિવાર થકી આપણે બધાને મળ્યો છે ને, એટલે આપણે બધા ભેગા છે. પેલા 25 વર્ષના દરબારના છોકરા હાટું ગોંડલ બંધ રહીએ.
ને હુકમ ન રે, તારા જેવી કજાઈ તું ગોંડલમાં ભરી હોય ફૂટેલા ગોરા જેવી, તો આવું રહેવાનું જ છે, એમાં કોઈ બીજી વાત નથી. ગણેશ વેલો છૂટતો હતો આ ભાઈએ અલ્પેશ ઢોલરિયાએ મીડિયાની અંદર એવું નિવેદન દીધું, ગણેશભાઈ તો હમણાં આવે જ છે કાલ. ઓલા ગણેશને 3 મહિના વધારે જેલ કાપવી પડી. કેટલી? 3 મહિના વધારે જેલ આના હિસાબે કાપવી પડી. અને આ તમે જો ગોંડલ વાળું સમાધાન થઈ ગયું હતું, પટેલ સમાજને ને ક્ષત્રિય સમાજને બેઠક થઈ ગઈ હતી, પ્રેસ કોન્ફરન્સ પતી ગઈ હતી. હવે આમાં હરખ પદુડું આવીને હાથમાં માઇક લઈ લીધું ને, મારા હવે વિડીયો વાયરલ કર્યા છે, જયરાજસિંહ મારા બાપ સમાન છે. લે લેતો જા મારો ભાઈ, લે લે તો જા, તમ તારે લેતો જા. શાંતિથી જીવવામાં તમને બધાને હું મજા જ નથી આવતી નેતુડીને. અને ભગવાને આમ જો તમને હું કહું, જ્યારે જ્યારે સતયુગમાં પૃથ્વી ઉપર કોઈ એવો સંકટ આવતો ને ત્યારે ભગવાન અવતાર લેતા. રામ છે, કૃષ્ણ છે, રામાપીર છે, આપણે આવા બધા ભગવાનો અવતાર લેતા.
પણ કળિયુગની અંદર ભગવાને નવું બ્રહ્માસ્ત્ર આપ્યું છે, સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં ભગવાને કીધું હા કી જ નાખવાનું બ્રહ્માસ્ત્ર. બધા અમારી પાસે એવા પડ્યા. હું કોઈને રોડ ઉપર નીકળીને રેલી નથી કાઢવાની, કોઈને રોડ ઉપર નીકળીને સભાઓ નથી કરવાની, કોઈને આવેદન દેવાનું નથી. આ ભગવાનનું કળિયુગનું બ્રહ્માસ્ત્ર યાર. આ સભા જ છે ને, રોજ 2 લાખ લોકો જોઈ લે એટલે એ સભા થઈ ગઈ. નંબરે પરમિશન, નંબરે કોઈ માણસને ભેગા કરવા, નંબરે કોઈ માણસ મરે કે આંદોલનમાં કોઈ શહીદ થાય, કાંઈ નંબરે એમ નમ કપડાં ઉતરે તો જ. હા, હું એમ નમ કપડાં ઉતરે ને તો જ. હા, બાકી હમણાં જોયો ને વિડીયો નર્મદા ડેમમાં ઘા. એટલે બીવાનું નથી. ભગવાને કાલ જ મારા સપનામાં ખોડિયારમાં આવ્યા હતા ને કીધું કે બેટા તું કરસ નહીં, હા ચૂત કરસ, હાઈલો જાજે, બાકી તું જે દી મરવાનો ને બન્યા તે દી જ મરવાનો છો કે. મેં કીધું ઓકે, એમાં બીજી વાત ન હોય. પણ હા, ધ્યાન રાખવું. આ કેટલા હું ચોથો પાર્ટ છે ને, હવે આપણે બહુ રાહ નથી જોવી. આપણે માંડવો રોપાઈ ગયો છે, હવે થોડીક વિધિ ચાલુ, હવે મામેરા ભરશું આપણે કાલે.